વલસાડ નગરપાલિકા દ્વારા વિવિધ સરકારી યોજનાઓ થકી તૈયાર કરાયેલા મહત્વના એવા પાંચ જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ અને રૂપિયા 1154.59 કરોડના ખર્ચે નિર્માણ થનારા આઠ જેટલા વિકાસના કામોનું ખાતમુહૂર્ત આજરોજ બપોરે 1 કલાકે કલ્યાણબાગ ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વલસાડવાસીઓ માટે મહત્વના એવા રૂપિયા 1662 લાખના ખર્ચે નિર્માણ કરાયેલા પાંચ પ્રકલ્પો કલ્યાણબાગ, મોગરાવાડી લાઇબ્રેરી, મ્યુનિસિપલ સ્કૂલ બિલ્ડિંગ અને વોટર વર્ક્સનું લોકાર્પણ કલ્યાણબાગ ખાતે યોજાનારા કાર્યક્રમમાં કરાશે. ઉપરાંત રૂપિયા 1154.59 લાખના ખર્ચે નિર્માણ થનારા 74 વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ડામર રોડ, વરસાદી ગટર, ટ્રીમિક્સ રોડ, પેવર બ્લોક, તળાવ development, street light, fire station shed, road રિસ્ટોરેશનના કામોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર કેસી પટેલ, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ કિન્નરીબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તથા નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
કલ્યાણબાગ અને જ્યોતિ મિનારનું લોકાર્પણ માનનીય શ્રી સી.આર. પાટીલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવશે.
તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો.
જરાક પાછળ જઈને બધા, પ્લીઝ, પાછળ જરાક, પાછળ, પાછળ.
શાંતિ. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. પકડી આપો, પકડી આપો. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. વિક્રમ સંવત 2077 માક્ષર માસે શુક્લ પક્ષે શકે શાલિને ભવકર્ણ મેષ ચંદ્ર સૂર્ય ધન રાશિ સ્થિતે મમ આત્મ શ્રુતિ સ્મૃતિ શાસ્ત્રોક્ત ફલ પ્રાપ્તિ અર્થમ વલસાડ નગરપાલિકા હસ્તે વિવિધ સ્થાને લોકાર્પણમ એવં ખાતમુહૂર્ત ભવતુ. ઓમ સ્વસ્તિ તો વિનાશાખ્યા પુણ્ય કલ્યાણુર્દા વિનાયકમ પ્રિયા નિત્યા કાંચન સ્વર્તે.
નમસ્કાર. વલસાડ નગરપાલિકા વલસાડ દ્વારા નામદાર સરકારશ્રીની વિવિધ યોજનાઓ, સાંસદ શ્રી નવસારી, માનનીય પ્રમુખ શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ, માન્ય નગરજનો, વલસાડ નગરપાલિકા તરફથી હું ઉન્નતિ દેસાઈ આપ સર્વનું સહૃદય સ્વાગત કરું છું. આપણે તાળીઓના ગડગડાટથી આ ક્ષણને વધાવીશું.
શત્રુ બુદ્ધિ વિનાશાય યોગ્ય ધન સંપદા.
નમસ્કાર.
Shri Nitrates Chemical India Private લિમિટેડના પ્રતિનિધિ ચીફ ઓફિસર શ્રી વસાવા સાહેબ, પત્રકાર શ્રીઓ તેમજ ઓળખ સમાજ જ્યોતિ મિનારા તેમજ પૂરા થયેલા મોટા પ્રોજેક્ટોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત સર્વનો આભાર માનું છું. વધુમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી
ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર અતિથિ દેવોની ભાવના થકી ઉપસ્થિત સર્વ મહાનુભાવોનું પુષ્પમાળા અને મોમેન્ટો દ્વારા શ્રી સી.આર. પાટીલ સાહેબનું સ્વાગત કરવા માટે વિનંતી છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ સ્વાગત વધાવીશું. આપણે સૌ તાળીઓના ગડગડાટથી સૌ મહેમાનોનું અભિવાદન કરીશું. આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. નામદાર સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ વર્ષ પાટીલ, માનનીય ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખશ્રી, માનનીય સાંસદ શ્રી નવસારીના અતિથિ વિશેષ શ્રી ભરતભાઈ કે પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી વલસાડ, શ્રી જે.યુ. વસાવા તથા તમામ સભ્યશ્રીઓ.
નમસ્કાર. આજરોજ પ્રદેશના અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલજીના વરદ હસ્તે કલ્યાણબાગ અને સ્કૂલ, મ્યુનિસિપલ સંચાલિત સ્કૂલ અને મોગરાવાડી લાઇબ્રેરીનું જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, આ ત્રણેય પ્રોજેક્ટો 2013 પછીના જે માઇલસ્ટોન પ્રોજેક્ટો છે એમાંના એક છે. આ જે મિનારો છે એ ઐતિહાસિક મિનારો છે, જે વલસાડની ઓળખ અને ધરોહર છે. લોકોની લાગણીને માન આપીને નગરપાલિકાના પ્રમુખ તરીકે જ્યારે 13થી 18 સુધીની મેં જવાબદારી નિભાવી, એ સમયમાં અમે જે વખતોસર પૂર્ણ ગ્રાન્ટ વાપરતા હતા એના બક્ષિસ રૂપે અમને આ કલ્યાણબાગની ગ્રાન્ટ તે સમયે શહેરી વિકાસના મંત્રી શ્રી નીતિનભાઈ પટેલજીએ આપેલી અને આજે પૂર્ણ થયું છે. એ નગરજનો જેટલો આનંદ અમને પણ છે અને અમને એ સમયે જે ટીમે મદદ કરેલી એ બધાના આજે હું એ બધા વતી સરકારશ્રીનો આભાર કે અમે આજે એક નવલું નજરાણું મૂકી શક્યા છીએ. આ માઇલસ્ટોન એ નગરની શોભાની સાથે એ બાળકોના વપરાશ, મોટે લોકોના વપરાશમાં પણ આવશે. અસ્તુ, ભારત માતા કી જય.
તમે જોઈ રહ્યા છો, આજે મિનારાનું નિર્માણ કરવામાં આવ્યું છે. એમાં બધી જ જાતના બાળકોને માટે રમવાના સાધનો, સિનિયર સિટીઝન માટે વોકવે અને બાકડાની સુવિધા કરવામાં આવી છે. સાથે ફુવારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને વર્ષો જૂના મિનારાને સુશોભિત કરવામાં આવ્યો છે અને નગરજનો સમક્ષ મૂકવામાં આવ્યો છે.
અંદાજિત કેટલાના ખર્ચે આ મિનારો જે બનાવવામાં આવ્યો છે અને સમારકામ થયું?
અંદાજિત 4 કરોડના આશરે થયું છે એનું કામ.
આ અગાઉ મિનારાની જે સ્થિતિ હતી એ કયા પ્રકારની હતી?
આ અગાઉ જે મિનારાની પરિસ્થિતિ હતી તો તમે ફોટામાં જોઈ શકો છો, અહીં બતાવી જ છે આફ્ટર બિફોરમાં. Thank you.
Valsad નગરપાલિકા દ્વારા જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે એ મેં જોયું છે અને એમણે જે ભવિષ્યના પ્લાન માટે મને જે એમણે કેટલીક માહિતી આપી, હું એના આધારે ચોક્કસપણે એમ કહી શકીશ કે યોગ્ય દિશામાં આ નગરપાલિકા જઈ રહી છે અને ખૂબ ઝડપમાં નગરજનો માટે તમામ પ્રકારની સુવિધાઓ સારી ક્વોલિટીની ઉપલબ્ધ થાય એના માટેના જેમના પ્રયત્ન છે ચોક્કસ સફળ થશે. જ્યાં પણ જરૂર હશે ત્યાં પાર્ટી તરફથી સૌ ધારાસભ્યો અને સંગઠનના લોકો પણ મદદરૂપ થશે અને લોકોની સુવિધાઓ પૂર્ણ કરશે.
સાહેબ, 16 સુંબાના અંદર જે કાર્યક્રમ હતો એ રદ કરવામાં આવ્યો, શાના કારણે?
16 સોમવારમાં લોકાર્પણનો કાર્યક્રમ હતો, એ લોકાર્પણનો કાર્યક્રમ અમે કર્યો છે. સભાની અમે પરમિશન લીધી નહોતી, એટલે બિના વગર પરમિશને સભા નહીં કરવી એટલે સભા નહીં કરી.
થોડા દિવસ પહેલા જે પાર્ટીમાં જે ઘટના બની, શું કહેવું છે?
કઈ ઘટના?
પાર્ટીની અંદર જે એક તમાચા પ્રકરણ બન્યું હતું.